અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા મણિનગરમાં વર્તમાન શાસક પક્ષ ભાજપ ભાજપા દ્વારા થયેલો અંધાધૂંધ વિકાસ આપને દેખાડી રહ્યો છું કે જ્યાં છેલ્લા પંદર દિવસથી છેલ્લા પંદર દિવસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંદરસો ત્રણ નંબરના ટોલ ફ્રી નંબર ઉપર વારંવાર ફરિયાદ કરતા હોવા છતાં પણ આજે પંદરમા દિવસે પણ જે જેવી હતી એવી જ પરિસ્થિતિ છે. અહીં કેટલાય વર્ષોથી પાણી ભરાવાનો પ્રશ્ન છે. હવે જ્યારે આ ખાડો અહીંયા છે, અહીંયા વરસાદ પડશે અને ખાડામાં તો પાણી ભરાશે જ, પણ આજુબાજુમાં પાણી ભરાયું અને ન કરે નારાયણ અને કોઈ કોઈ બાઇક ચાલક કે કોઈ એવા વ્યક્તિ કે જે આ ખાડામાં જઈ શકે છે. આપ જોઈ શકો છો કે અહીં જે આ ગાડી છે એ કેટલી સાચવી સાચવીને ચલાવવી પડે છે કે એનું પૈડું એનું પૈડું ગટરમાં ના આવી જાય. આપ જોઈ શકો છો પૈડા અને ગટર વચ્ચે કેટલું ઓછું અંતર હતું. અને ભાજપના પૂર્વ કોર્પોરેટર કલાવતી કલબુર્ગી જે આ જ ગલીમાં રહે છે. અમદાવાદ શહેરના સત્તાધીશોને મારે ધ્યાન એ દોરવાનું કે છેલ્લા પંદર દિવસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરવા છતાં પણ આ જ પરિસ્થિતિ હોય તો સમગ્ર અમદાવાદની શું પરિસ્થિતિ હોઈ શકે? આ અંગે જ્યારે મણિનગર વિસ્તારના ધારાસભ્યને ફોન કરીને ફરિયાદ કરતા તેમણે જણાવ્યું કે સાહેબ, બધા કરતાં વધારે ગ્રાન્ટ અમે મણિનગર વિસ્તારમાં વાપરી છે. એટલે કદાચ એ એમ પણ કહેવા માંગતા હશે કે સમગ્ર ગુજરાતના ધારાસભ્યો છે એમણે ગ્રાન્ટ નથી વાપરી, એનાથી પણ વધારે ગ્રાન્ટ મેં મણિનગર વિસ્તારમાં વાપરી છે. તો સાહેબ, મણિનગરની પ્રજા આપને પ્રશ્ન પૂછે છે કે આપની ગ્રાન્ટના વપરાયેલા રૂપિયા ગયા ક્યાં? જ્યારે મણિનગરની હાલત જે છે, રોડ રસ્તા તૂટી ગયા છે, પાણી ભરાવાનો કાયમી પ્રશ્ન છે, પાણી ભરાવાનો કાયમી પ્રશ્ન છે. મણિનગરમાં જ્યાં જુઓ ત્યાં ખોદકામ કરેલું છે, ક્યાંય રસ્તા બનેલા નથી.
અને ફોન કરીએ તો જવાબ એ મળે, સૌથી વધારે ગ્રાન્ટ અમે વાપરીએ. સાહેબ, તમારી વપરાયેલી ગ્રાન્ટ કઈ ક્યાં? મણિનગરની જનતા આપને પ્રશ્ન પૂછી રહી છે કે આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? સાહેબ, મણિનગરની એક જ જગ્યાએ નહીં, હું આપને મણિનગરના એવા ઘણા બધી જગ્યા દેખાડીશ કે જ્યાં અંધાધૂંધ વિકાસ વર્તમાન શાસક પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. મણિનગર વિસ્તારમાં સ્થાનિક પક્ષ દ્વારા જે અંધાધૂંધ વિકાસ થયો છે તેના બોલતા પુરાવા હું આપને દેખાડી રહ્યો છું કે આ ગટર તૂટી ગઈ છે અને એની બાજુમાં આ ભૂવો પડવાની તૈયારીમાં છે, આ ભૂવો પડવાની તૈયારીમાં છે અને છેલ્લા અઢી ત્રણ મહિનાથી આ જ પોઝિશનમાં આ રોડ છે. અહીંના વાહનો આપ જોઈ શકશો કે કોઈ વાહન એ જગ્યાએથી નહીં જાય, બરાબર, બધી જ બધા જ વાહનો એની બાજુમાંથી જશે. અહીં પાણી ભરાવાનો પહેલેથી પ્રોબ્લેમ છે, છેલ્લા પચીસ વર્ષથી અહીં પાણી ભરાવાનો મેક્સિમમ પ્રોબ્લેમ છે. અને અહીં આવા ખાડા, વિકાસના અંધાધૂંધ વિકાસરૂપી ખાડા. ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, જવાબ આપો, આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? મણિનગર વિસ્તારમાં થયેલો અંધાધૂંધ વિકાસ હું આપને દેખાડી રહ્યો છું કે જ્યાં આ ભાજપનું કાર્યાલય છે. અહીં ભાજપના આગેવાનો બધા બેસે છે અને એની આગળ પાછળ જ આપ જોઈ રહ્યા છો કે એની બાજુમાં આ તૂટેલી ગટર છે. આ રોડ જે જોઈ રહ્યા છો, છેલ્લા ઘણા વર્ષોથી રોડ રિપેર કરવામાં આવેલો નથી. આ આ વિસ્તારમાં પાણી ભરાવાનો કાયમી પ્રશ્ન છે અને એનો કોઈ ઉકેલ આવ્યો નથી. જ્યારે આપ જોઈ શકો છો કે આ મેઇન રોડ છે અને મેઇન રોડ ઉપર કેવા બિસ્માર હાલતમાં રોડ રસ્તા છે. વરસાદમાં અહીં ઘૂંટણડૂબ પાણી ભરાઈ જાય છે અને સ્થાનિક આગેવાનોને વારંવાર રજૂઆત કરવામાં આવતા છતાં પણ અહીંના રોડ રસ્તા રિપેર કરવામાં આવતા નથી. આપ જોઈ રહ્યો છો મણિનગર વિસ્તારનો અંધાધૂંધ વિકાસ. મણિનગર વિસ્તારની પ્રજા અહીંના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટને પૂછે છે, સાહેબ, આપની વપરાયેલી ગ્રાન્ટના રૂપિયા ગયા ક્યાં? મણિનગર વિસ્તારનું ભાજપનું કાર્યાલય કે જ્યાં સ્થાનિક રાજકીય પક્ષના રાજકીય આગેવાનો અહીં બેસતા હોય છે, જેની એક્ઝેક્ટ સામે હું આપને બતાવી રહ્યો છું કે રોડ અને રસ્તા કેટલા બિસ્માર હાલતમાં છે. આ મણિનગર વિસ્તાર છે. મણિનગર વિસ્તારના રોડ અને રસ્તાની બિસ્માર હાલત હું આપને દેખાડી રહ્યો છું કે ગમે ત્યારે આ જગ્યાએ જો કદાચ ભારે વરસાદ પડે તો મસ્ત મોટો ભૂવો પડવાની પ્રબળ મોટામાં બહુ જ મોટી શક્યતા છે. અને આ વિસ્તાર, આ રોડ મેઇન રોડ હોવાથી જો કદાચ કોઈ ચાલકને ભૂલે ચૂકે ખ્યાલ ના આવે અને પાણી ભરાયેલું હોય, ખબર ના હોય તો અહીં પડેલા મસ્ત મોટા ભૂવામાં ગરકાવ પણ થઈ શકે છે અને કદાચ તેને ઈજા અથવા તો મોત પણ થઈ શકે છે. હું અહીંના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટને અમુલભાઈ ભટ્ટને મણિનગરની પ્રજાના અવાજ રૂપે પૂછી રહ્યો છું કે સાહેબ, કોઈને ઈજા થાય અથવા કોઈ મરણ પામે એની આપ રાહ જોઈ રહ્યા છો કે શું? બસ મણિનગર મણિનગરની જનતાનો આપને એક જ પ્રશ્ન છે કે આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? મણિનગરનું આવકાર હોલનું ગ્રાઉન્ડ છે અને એક્ઝેક્ટ એની બાજુમાં આ ભૂવો પડ્યો છે, જેની તંત્ર દ્વારા હજી કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. દર્શક મિત્રો, મણિનગર વિસ્તારનો અંધાધૂંધ વિકાસ હું આપને દેખાડી રહ્યો છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક રાજકીય પક્ષ દ્વારા મણિનગર વિસ્તારમાં જે અંધાધૂંધ વિકાસ થાય છે, આપને દેખાડી રહ્યો છું કે છેલ્લા વીસ દિવસથી અહીંયા મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, હજી અત્યાર સુધી તેનું કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. મિત્રો, વર્ષોથી આ રોડ ઉપર ઢીચણસમાં પાણી ભરાઈ જાય છે. જ્યારે વરસાદ એકદમ જોરદાર પડે ત્યારે ઢીચણસમાં પાણી ભરાઈ જાય છે. હવે આવે વખતે કોઈ વાહન ચાલક આ ખાડામાં પડશે અને તેને ઈજા થશે અથવા તો તે મરણ પામશે તો એના માટે જવાબદાર કોણ? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, સ્થાનિક પક્ષ કે અહીંના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, કે જેમણે સૌથી વધારેમાં વધારે ગ્રાન્ટ મણિનગર વિસ્તારમાં વાપરી છે. મણિનગર વિસ્તારની જનતા અહીંના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટને પૂછે છે કે સાહેબ, આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? મણિનગરના સૂર્યા સિટી ફ્લેટની બાજુમાં આવેલી સાગર કોઓપરેટિવ સોસાયટી અને એના એક્ઝેક્ટ દરવાજા આગળ કે જે સોસાયટીનો એન્ટ્રન્સ છે, બરાબર એન્ટ્રન્સની કોર્નરમાં આ ગટર છે અને એની બાજુની જગ્યા જે છે એ પૂરેપૂરી બેસી ગઈ છે.
અને અહીં ગમે ત્યારે ગમે ત્યારે વરસાદ પડશે, જો વધારે માત્રામાં વરસાદ પડશે તો મોટો ભૂવો પડવાની શક્યતા છે. આપ જોઈ રહ્યા છો કે સામે જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ તો અત્યારે છલોછલ ભરેલું જ છે, પણ જ્યારે અહીં પાંચ પાંચ છ ઇંચ વરસાદ પડે છે ત્યારે આ સમગ્ર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી હોય છે. અને ઘૂંટણસમા પાણી આગળ જ્યારે અત્યારે ખાડો પડેલો છે ત્યારે ગમે ત્યારે વરસાદી પાણીના લીધે ભૂવો પડવાની શક્યતા છે. તો એના લીધે જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, સ્થાનિક પક્ષ કે વિસ્તારના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, કે જે એમ કહે છે કે વિસ્તારમાં સૌથી વધુ ગ્રાન્ટ મેં વાપરી છે. સાહેબ, મણિનગર વિસ્તારની જનતા આપને બૂમો પાડીને, ચીસો પાડી પાડીને પૂછી રહી છે, આપની ગ્રાન્ટના વપરાયેલા રૂપિયા ગયા ક્યાં? નગરની સાગર સોસાયટી આગળનો જે અંધાધૂંધ વિકાસ આપને દેખાડ્યો કે જે સોસાયટીના મેઇન એન્ટ્રન્સ આગળ ભૂવો પડવાની તૈયારીમાં છે અને એની બાજુનો રસ્તો આપ જોઈ રહ્યા છો કેટલો બિસ્માર હાલતમાં રોડ છે. અહીંના સ્થાનિક પ્રજાની વારંવારની ફરિયાદો કરવા છતાં પણ રોડ રસ્તાનું કોઈ સમારકામ કરવામાં આવતું નથી. મણિનગર વિસ્તારમાં જે અંધાધૂંધ વિકાસ થયો છે તેના બોલતા પુરાવા રૂપી હું આપને દેખાડી રહ્યો છું કે આ સામે હીરાબાઈ ટાવર છે અને હીરાબાઈ ટાવરની એક્ઝેક્ટ સામે આપ જોઈ રહ્યા છો કે અહીંયા કેટલો મોટો મસ્ત મોટો ખાડો છે અને અહીંના સ્થાનિક લોકો આ જ ખાડામાં પડતા પડતા ઘણી વખત રહી ગયા છે. હું આપને દેખાડી રહ્યો છું કે મણિનગર વિસ્તારમાં કેટલો અંધાધૂંધ વિકાસ થયો છે. મણિનગર વિસ્તારના જે ધારાસભ્ય છે તેમને અહીંના સ્થાનિક લોકો ફોન કરીને પોતાની મુશ્કેલી જણાવતા હોય છે, પણ તેઓ એવું જ કહેતા હોય છે કે ભાઈ, મણિનગર વિસ્તારમાં બીજા કોઈ પણ વિસ્તાર કરતાં વધારે ગ્રાન્ટ અમે વાપરી છે. તો મણિનગરની પ્રજા આપને પ્રશ્ન પૂછે છે કે સાહેબ, આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? આપ જોઈ શકો છો કે મણિનગર વિસ્તારમાં કેટલી દુર્દશા છે.
હીરાભાઈ ટાવરની સામે આ જે રોડ છે એ છેલ્લા એક મહિનાથી પણ વધારે સમયગાળા થવા છતાં પણ હજી આનું કોઈ પણ સમારકામ કરવામાં નથી આવ્યું. અને દર્શક દર્શક મિત્રો, અહીંની સ્થાનિક પ્રજાને રામ ભરોસે છોડી દેવામાં આવી છે. અહીંના સ્થાનિક પ્રજાના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. આપ જોઈ શકો છો કે જાહેર ચેતવણીનું બોર્ડ લગાવેલું છે. બોર્ડમાં લખ્યું છે કે રોડ ઉપર તાજેતરમાં ઊંડું ખોદાણ થયેલું હોવાથી રસ્તો બેસવાની શક્યતા છે, જેથી રાહદારીઓએ સાવચેતીથી અવરજવર કરવી. રાહદારીઓએ સાવચેતી સાવચેતીથી અવરજવર કરવી. પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને મારે એ જ કહેવું છે કે જ્યારે આપને ખબર હતી કે વરસાદની ઋતુ છે ત્યારે અહીં ઊંડું ખોદકામ કરવામાં આવ્યું, એના પાછળનું કારણ શું? ચેતવણી રૂપી બોર્ડ લગાવીને સ્થાનિક લોકોને ચેતવી તો રહ્યા છો, પણ અહીં જે સ્ટ્રીટ લાઇટ છે એ સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં છે. અત્યારે તો વાહનોની અવરજવર સારા એવા પ્રમાણમાં છે. અહીં સ્થાનિક દુકાનો છે તેની લાઇટ પણ રસ્તા ઉપર પડી રહી છે, પણ રાતે જ્યારે આ લાઇટો બંધ થશે અને અહીં કોઈ અજાણ્યા માણસ દ્વારા ચાલવામાં આવતા એ અંદર ખૂંપી જાય અથવા તો ઊંડું જે ખાડો ખોદેલો છે એમાં ઉતરી જશે તો એની પાછળ જવાબદાર કોણ રહેશે? આપ જોઈ શકો છો કે અત્યારે એક ખાડો તો અહીંયા પડી જ ગયો છે. અહીં સ્થાનિક પ્રજાની એક જ ફરિયાદ છે, ધારાસભ્યશ્રીને એક જ પ્રશ્ન પૂછે છે કે સાહેબ, આપે ગ્રાન્ટ વાપરી તો વાપરી ક્યાં? હું આપને દેખાડી રહ્યો છું કે અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ખાડો ખોદવામાં આવ્યો છે તેનું છેલ્લા એક મહિનાથી પણ વધારે સમયગાળા દરમિયાન હજી પણ તેનું સમારકામ કરવામાં આવ્યું નથી.
તો મિત્રો, જોયું મણિનગર વિસ્તારમાં થયેલો અંધાધૂંધ વિકાસ. મિત્રો, આપને વિકાસ દેખાડું તો મારા જે મોબાઈલ છે એની મેમરી પૂરી ભરાઈ જાય એટલો વિકાસ, અંધાધૂંધ વિકાસ મણિનગરમાં થયો છે. અને આપ મારા વિડીયો જોતા જોતા પણ થાકી જશો અને તો પણ વિડીયો પૂરા નહીં થાય એટલો અંધાધૂંધ વિકાસ મણિનગર વિસ્તારમાં થયો છે. સ્થાનિક પ્રજા અહીંના ધારાસભ્યને એક જ પ્રશ્ન પૂછે છે કે સાહેબ, આપે સૌથી વધારે ગ્રાન્ટ અમારા વિસ્તારમાં વાપરી છે, તો આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં? આ છે મણિનગરનો ઈશ્વરનગર બસ સ્ટેન્ડ એરિયા, કે જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવાતું વિકાસ કામ ચોમાસા પહેલાં કરીને રોડ આવી જ રીતે છોડી દેવામાં આવ્યો છે અને કોઈ જ કામ કરવામાં આવ્યું નથી. આપ જોઈ શકો છો કે આ ખાડામાં કેટલો કાદવ છે. હવે ભૂલે ચૂકે આ ખાડામાં અત્યારે કોઈ ગાડી આ બાજુથી નીકળે તો ટાયર ખૂંપી જાય, મતલબ લોકોના વાહનોને નુકસાન થાય. આપ આ પણ જુઓ. હવે આવી રીતે ચેતવણીના બોર્ડ મારી દેવાથી શું ફાયદો થવાનો કે જ્યારે આપણે આદેશ છે કે ચોમાસાના એક મહિનાથી પંદર દિવસ પહેલાં, મતલબ પંદર દિવસ કે ત્રીસ દિવસની પહેલાં કોઈ પણ ખોદકામ કરવું નહીં, પણ છતાં પણ આ આદેશને જાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો ઘોળીને પી જતા હોય એવી રીતનું વર્તન છે. અને ચોમાસામાં હવે આ મણિનગરની પબ્લિક હેરાન થઈ રહી છે. મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટનું કહેવું છે કે સૌથી વધારે ગ્રાન્ટ એમણે વાપરી છે. સાહેબ, મણિનગરની જનતા આપને પૂછી રહી છે કે આપની વપરાયેલી ગ્રાન્ટ ગઈ ક્યાં?